મારું હારું હે ને, તમે જો તો કોઈ ભગુભાની મફરીનો રૂબાબ પહોંચેલો. હા હા, જબરજસ્ત હું રૂબાબ પહોંચેલો હોય. નાખે નહીં કે વેપારી આવીને ભટ લઈને ભાવ તોલી નાખે. કે કની સાહેબ ગંજમાં મફરી? ભગુભા તો આમ જ કરીને બેઠા હતા. એ વેપારી, આ ભગુભાની સાહેબ, બોલો ભાવ બોલો. મારો હારો ભગુભાની મફરીનો ભાવ એટલો બધો ઊંચો પડ્યો, એવો બધો પડ્યો તે મારો હારો ગીધો ભરાઈ ગયો. વેપારી દેશો દેશના આયા હતા એક બીજ તો ભગુભા તમે જો તો ખરો, છોકરોને એટલું મસ્ત ખાવાનું લઈ જાવ છો તે ત્રણ શિયાળો સુધી જોવું જ ના પડે. આમ જોજો પૈસા, આ પૈસાઓ કરવાના, આ બધા છોકરો માટે જ વાપરવાના છે. હારું હું લઈ જાઉં? હા, શિયાળામાં કચરિયું જબરજસ્ત છોકરો ખા. તારા ના તો દસ કિલો કચરિયું પાડું, સિંગ તેલ થોડું લેવું, થોડું જી બી લેવું તો છોકરાના ઠંડી બંડી ના આવે. આ પૈસા જો, આ તો ભગુભાઈ મફરી ના કોઈ પૈસા આવે છે. હા હા, તમે જોજો તો ખરામાં ભગુભા જબરજસ્ત લઈ જાવ છે ખાવા માટે છોકરાને. છોકરા વિચાર કરે કે ભગુભા મારા પપ્પા હારું જબરજસ્ત ખાવાનું લાગે.
ભગોભાઈ જો તો ખરા, ભગોભાઈ ફુરકો લે. હા હા, ભગુભાઈ ભગુભાઈ, હા હા હા, તમારો તો ફરકો લે છે. હું સર તમારું ભલું તા હું કરીને આયા હો?
આ જો કે આખા ગંજમાં ભગુભાની જ મફરીનો વટ પડી ગયો તો કોઈ ભાવ પડ્યો છે તારે
મફરી વેચવા જતા? હા, ના ના, આવ્યો ને પૈસા તો છોકરાને હવેરી. હા, ના ના ના, નહીં લેવા મારા છોકરાને હવેરી ને સંભાળી રાખવા ના, કોક સારું કરજો પાછા.
લેવા છે છોકરા. કોંજીભાઈ, કચડિયું લઈ જાઉં છોકરા માટે.
બોલો. બરાબર.
પછી પેલું ઊંધિયું કહેવાય ને, બધું બધા મિક્સનું શાક એ રે લઈ જાઉં. તેલનો ડબ્બો લઈ લેવો છે, છોકરો હોકા ખાતો બાપડો.
ના ના, છોકરા માટે તો લઈ જજો ખાવાનું, પણ આ પૈસા હવેરીને કરજો, કોઈ અવરા વસ્તુ વાપરતા નહીં. અને સંભાળીને છોકરા માટે તમારે જેટલું ખાવાનું લઈ જાઓ એટલું લઈ જાઓ, પણ અવરા રસ્તે ના વાપરતા. બહુ મજૂરી કરી હોય એના પૈસા છે તે અવેરીને ખાજો. આ કોઈ ઇમરીન પૈસા આવતા નહીં. છોકરા માટે જે ખાવાનું લઈ જાઓ લઈ, પણ અવરા વસ્તુ રસ્તે વાપરતા નહીં. જો તને તમારે જે લેવું હોય લઈ લેજો. તને પાછું આ કીધું.
ભાઈ મારા પાસે પૈસા ભરી ગયા કે એટલે એમ કે કે અવેરીને ખાજો, અવેરીને ખાજો. અમારે તો અવેરીને જ ખાવ કરતા ને અમે થોડા આડા રસ્તા વાપરજો. આ છોકરોને ખવડાવવા હિમાય પાસે એમ કે કે અવેરીને ખાજો.
આવે છે ઘરમાં રૂપિયો નહીં ને. બે હજાર ત્રણ હજાર હોત તો હાલ ડબલ કરી નાખો, સો સાત હજાર દસ હજાર કરી નાખો. આમાં કોક વેચાય એવું એ નહીં ઘરમાં.
ના, પૈસા સેટિંગ કરવું પડશે મારે. હા, જમણા હાથ ખણ આવે છે તે પૈસા તો આજ આવશે, પણ પૈસા સેટિંગ નહીં, કોઈ નહીં મોય.
હાઢુ, હાઢુ, અરે હાઢુ બરાબર બોલતા નહીં લાગતા લ્યા. હાઢુ,
ઓ મારો પેલો લોબો લોબો હું કઈ ગયેલો હાઢો આવ્યો લાગે છે. લાય આજ તો તારી નો મેળ પાડી દઉં, પણ આ કોક તો કરું. હે દોસ્તી હાડું નહીં, હાડું નહીં તોડેંગે હાડું
આહા,
હાડું.
જો તો આહા, મફરી વેચી આવ્યો તો હતો તો.
ઓ હાડું, તાને મેં પાડી ગયો તમારે તો.
હે હાઢુ, આજે તો આયો તો કીધું આજ તો ખાઈ પીને કીધું એક રાત રહીને જ જાઉં મારે તમારે ઘેર.
હા ના હાડું, આ મેં ના પડો હો ભાઈ.
કેમ
આ તમારે હારી ઘેર નહીં રોટલા કરે એવું કોઈ છે નહીં. હું હાલ હેડે હું નોકરી તાણ.
નહીં મેર પડે?
હા હાડું ના, તમે બેહો તો ખરા, હેડો ખાટલા જઈને બેસીએ.
હા, તેમ હાલ તો ના પાડતા હતા ને પાછું.
અરે હાડું, ચા પાણી કરીએ આપણે. ઓહો, મારો હાડું તો ખીચો ભરીને આવ્યો છે. હારી તો એની જ્ઞાન નહીં, પણ હું આનો વેત પાડી નાખું ચા બા પાઈને. હાડું હેડો, હા હેડો, પેલા પર ચા પાણી કરાવીએ.
હે, મેર પડી ગયો ને ચા પીવાનો?
હા, એ તો ચા તો એમાં હું એ આપણે મેલી દેવું.
વાત સાચી છે. હે હા, બેહુ.
બેહો બેહો, હા બેહો, હું ચા મેલું.
હા હા, મેલતા હો પાછી કડક મેલ જો પાછા, જો તો ચા ના મેલી રાખતા પાછા.
હા શાંતિ
મારો હાડું હાડું ઓમ ના પાડતા હતા. ભમત્યું આલી દીધી કે હવે તમ તમા હારી ઘેર નહીં હોય તો ચા મેલું કોક કહેશે, કોક બીજું કોક મને સોનો મોનો હાલતા હશે.
ફોન કરવા દેજે. એક પેલા જોમ ફરજિયા મુઢાવાળાને કરું અને પેલી હુકાઈ ગયેલી ને ચોટી ગયેલી એક એને ફોન કરું. હલો, હા આપણે બાજી આજે આપણે પેલો બાજીનો પ્રોગ્રામ આપણા ઘેર રાખવાનો છે. મારો મારા હાઢું આવ્યા છે, એટલે તમે બધા વયા આવજો અને પેલી ચોટી ગયેલી લેતા આવજો. શું કીધું? સારું સારું, હાલ આવો.
અમે મારો હાથું આવ્યો છે, અમે મારો હાથું આવ્યો છે. તાનનો હું પૈસાના વિચારમાં ફરતો, પણ હાથું આખું બંડલ લઈને આવ્યો છે. તે હાથુનો મેળ પેલો પાડવા દે એટલે આવે એટલાની. લે હાથું ચા પીઓ.
હા બસ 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 બસ.
હમ પીઓ, હું આ મેલતા આવું.
હા હા, મારું હારું જબરજસ્ત સેવા તો કરી. મારું હારું હાટું કદી કોઈના હેઠે આડે, મારો હારું હાડું મારો કદી હેઠે આડે આડ્યો ઉડાડ્યો નહીં ના તો ચા પઈ મને. આહા, હું ચાય બનાવી છે, શીલી ઊભી રહી તો ચા બનાવી છે મોય. આહા હા હા,
તમે પીધી હાથું?
અરે હું મારી હારી ચા તમે તો જબરજસ્ત બનાવી હતી યાર.
અરે યાર, હું તો આવડી એવી મેલી તાન કદી મેલતો નહીં.
ચા હારી તમને ફાવતી નથી પણ હારી જબરજસ્ત ચા બનાવી છે. હા, કૂતરી એ પીધી તો કે મારી હારી જબર ચા બનાવી છે હો.
હારું, અમે વાપરો મારી વાત. મારે અમે જવું હોય ધંધ, એટલે તમે ઘરે બેહો, હું ધંધે જઉં.
મારા હાટું જેટલા વર્ષે હું તમારા ઘેર આવ્યો અને તમે બસ ધંધો જ વર્ગ્યો છે.
લે હાથું, પણ મારે ઘડીકમાં ડબલ થઈ જાય એવો ધંધો છે, કોઈ નહીં જોત્યો.
હા, કૂતરી ડબલ કરજો હું જોઉં.
એટલે કૂતરી ડબલ ના થાય હાથું, તો રૂપિયા ડબલ થાય, રૂપિયા.
તાના રૂપિયા ડબલ થાય
તાણ હાડું તમે બેહો, મારે જવું છે, મારે એવું છે ડબલનો ધંધો છે કે એટલે કરવો પડે.
હા, એમાં પાછું ડબલ નો ધંધો એટલે શું કરવાનું યાર, કોઈ ખબર ના પડી.
જો હાડું, હું તમારાથી કોઈ ચોરી રાખતો નહીં.
હા બોબા,
આપણે જો બાજી રમીએ, કાલે હું ગયો તો દસ હજાર રૂપિયા લઈને, તે એક કલાકમાં ચાલીસ હજાર રૂપિયા જીતીને આવ્યો તો.
હા, ઓહો ઓહો, મારું હારું ચાલીસ હજાર રૂપિયા. આ ચાર મહિના ભૂંડોની ને ભૂંડોની મી કેટલી હો રાખી તાને મારા પાસે પચીસ હજાર રૂપિયા આવ્યા છે. અને છે તો ભાઈ કે છે કલાકમાં ચાર ચાલીસ હજાર રૂપિયા, મારે હારું કેવું પડે લ્યા.
અમે તમે બેહો, મારે તમારા વગર ટાઈમ પાસ કરાવવાનો, મારે બાર મહિનાના રોટલા લેવાના. આજ તો આ વખત તો કેટલા જીતવાના, બે થી ત્રણ લાખ જીત્યા વગર આવે જ નહીં હું આમાં.
ઓહો, આવું છે
હા તાણે તમે બેહો, હું જાઉં, મારે મોડું થાય છે આમાં.
શેઠાભાઈ? હું કહું છું, હું એ પચાસ હજાર રૂપિયા લાવ્યો છું તે મને કોક કરી આલો કે
તમારું કોમ નહીં યાર આવું.
ચમ?
તાર તમારું તમે રોતરા રહો, અમે વચ્ચે ગયા જેમ પાછા બહેરો છોકરો અંગાથી માથા કૂટો કર્યો એવા હોય.
શેઠાભાઈ, હું કોઈ નહીં નહીં કહું, હો, કોઈ નહીં નહીં કહું, કરી આલો કે મારા પચાસ હજાર રૂપિયા તમારા પાસે રાખજો.
અરે પણ તમારે કચરિયું લઈ જવાનું છોકરો ઓલે,
એ તો પેલા આ ડબલ થાય એટલે લાખ થાય એટલે હું બે કિલો લઉં દે સો કિલો લઈ ગયો, તમે રાખજો, મને ડબલ કરી આલો એટલા.
મારી ગેરંટી નહીં પાછી હોય, આ તમને કહું.
હા, ગેરંટી હું પાસે બી જોઈ ને.
સારું લે હો, તમે બે હો, હું વાજ બોલાવું બધો.
હા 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 તો હેડો.
બે હો હો બ્રો.
હા
હારું, હું કહું, પેલી વખત હું ત્રણ લાખ રૂપિયા જીત્યો તો મારા પાસે પચીસ હજાર હતા તોય.
હા
આજ તમારા પાસે પચાસ હજાર છે.
હા ઓવા,
પાંચ લાખ જીત્યાલું ને તો બે લાખ આલજો મને પાછા.
તમે ત્યાં જો એટલા લઈ લેજો કે મારું હારું હારું કહેવાય. તમે જલ્દી બોલાવજો જેના બોલાબાઈના બોલાવી લ્યો.
સારું હા, હું બે હોય.
હા, હું બે જ છું. હા, હારું ભગુભા પૈસા વાળા થઈ જા. આમાં તો છોકરાના પેલું બે કિલો લઈ જતો હતો ને તો ત્રણ લાખ રૂપિયા આવશે ને તો ડાયરેક્ટ જ છ કિલો કચડ્યું. છોકરો હો ના ગમે તેમ ખાતો, પછી ભગુભા હોય બંડલ રાખશે, એક હોય બંડલ મેલશે અને ભગુભાનો રૂબાબ એટલે હા હા હા. પણ કે હા હા કે ભગુભા ભાઈ પૈસા જ પૈસા છે લે. હા, આપણા શેઠભાઈ આવશે. મારો હાડું વાત તો મને પૈસા જ પૈસા કઈ નાખશે. સારું કર્યો, પેલા હું મારા હાડું પાઈને આવ્યો જ ને તો આટલું તો મારા પાસે મર્સિડીઝ હોત, પેલી રેલવે રેલવે પર નહીં હતી મોટી હોડ વાળી ગાડી એ રે ભગુભા પાસે હોય. પણ આજ તો જોજે મારા હાડું પૈસા જ પૈસા કઈ નાખશે. હોય દે હો દે, આમાં તો છોકરાને કહી દેવું છે ફોન કરીને કે ઘોણીવાળા પાસેથી દસ કિલો તમે તાર કચોરી લઈને ખાઈ લો, ભગુભા પૈસા ભરી દેશે. મારું હારું જબરજસ્ત મજા આવશે હવે તો.